થોડી દિવસ પહેલાં સેક્ટર સાત પોલીસ સ્ટેશન અ, વિસ્તારમાંથી એક આસામના છોકરા એક છોકરીને લલચાવી, ફોસલાવી, પ્રેમ જાલમાં ફસાવી આસામ લઈ ગયા. આસામ લઈ ગયા પછી આ છોકરીને ખબર પડી એની અ, તરફથી કેટલા મોટી ભૂલ થઈ ગઈ. પછી આ પ- પરિવારને સંપર્ક કરી, છોકરી પરિવાર પોલીસ પાસે આવ્યા. સેક્ટર સાત પોલીસ અને ગાંધીનગર એલસીબી ખૂબ મહેનત કરીને આ છોકરીની આસામ હોજાઈ જિલ્લામાંથી લોકલ પોલીસની મદદથી રિકવર કરીને પરત લઈ આવ્યા. તો મારે બધા પેરેન્ટ્સ સાથે વિનંતી છે, માતા પિતા સા- પાસે વિનંતી છે કે તમે તમારી પોતાની છોકરી છોકરા ઉપર ધ્યાન રાખો, કોની સાથે વાત કરે છે, ફોન ઉપર કોની સાથે સંપર્કમાં રહે છે અને એ કોઈ એસા ગલત કદમ ના ઉઠાય એની માટે તમે સતર્ક રહેવું જોઈએ અને એ ઉપર અ, અ, પૂરા અ, દેખરેખ રાખના જરૂરી છે. અને બધી છોકરી સાથે પણ મારી એક વિનંતી છે કે તમે કોની સાથે વાત કરો છો, એની ઇતિહાસ કેવી છે તમને ખબર ના પડે એક બે મહિનામાં. તમે એની એક બે મહિના પરિચય માટે તમારી માતા પિતાને છોડીને છોડીને કોઈની સાથે આવી ભાગવાની મોટી કદમ ના ઉઠાય, એ બધાની પાસે મારે વિનંતી છે.